Rajkot જિલ્લાના ગોંડલમાં પાટીદાર યુવકને ઢોર માર મારવાના મામલે બાદ હવે ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે. ગોંડલમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ રેલી યોજી આવેદન આપ્યું છે. ક્ષત્રિય સમાજ ભવન ખાતેથી રેલી યોજીને આવેદન આપ્યું છે. આવતીકાલે પાટીદાર સમાજે ગોંડલ બંધનું એલાન આપ્યું છે. ક્ષત્રિય સમાજના બાળક પર બાળ શોષણ થયું તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ સામસામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેને પગલે ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ સંપીને રહે તેવા નિવેદનો પણ સામે આવ્યા છે.
ગોંડલ શહેરમાં વર્તમાન સમયમાં જે બનાવ બન્યો છે એ બનાવને ગોંડલની અને ગોંડલના તેર તાસની બધી જ જનતાએ આજે ભેગા થઈ અને વખોડી છે અને ગોંડલ શહેરમાં સુલે શાંતિ જળવાય અને કોઈ પણ જાતની અફવાઓ કે ગેરપ્રચારથી ગોંડલની પબ્લિકને દૂર પ્રચારથી જો દોરવામાં આવે તો તેને અમે વખોડી કાઢી છીએ. અને એકી અવાજે ગોંડલ શહેરમાં આજે જે મિટિંગ મળી હતી તેમાં સર્વજ્ઞાતિ મિટિંગમાં એક અવાજે ભેગા થઈ અને મામલતદારશ્રીને નિષ્પક્ષ તપાસ થાય અને જે ગુનેગારો છે એને કોઈને છાવરવામાં ન આવે એટલે તેની ઉપર કાયદાકીય રીતે જે કાંઈ કલમ લગાડવામાં આવે તે લાગે અને તેમના પરિવારને ન્યાય મળે અને બીજા કોઈ પરિવાર છે એ આવા કોઈ જે ગેરકાનૂની તત્વો છે એનો ભોગ ન બને અને તે બહાર આવી અને પોતપોતાના નિવેદનો આપે એવી હું સર્વેને વિનંતી કરું છું.
ભાનુભાને સતત એક દિવસથી શારીરિક અડપલા કરતા હતા, માનસિક ટોર્ચર આપતા હતા અને અડાવડી અવાવડી જગ્યાએ ઊભા રાખે અને કેફી દ્રશ્યો, દારૂ છે, બીજા બધા સેવન કરવા માટે ફૂલ એને હેરાન કરેલા છે. ઘરે જો કહીશ તો છરી અને એવું બધું ગળે રાખીને કહે, તને મારી નાખી, તારા પરિવારને કોઈને જીવતા નહીં રાખવું. એટલે ભાનુભાઈ એક વીક અઠવાડિયા દિવસ સુધી સતત જીમા નથી, કે રાતે સૂતા નથી અને ટ્યુશનમાં, સ્કૂલમાં જ્યાં જઈને સતત રોયા રાખતા હતા. અને અમને અમને ન્યાય મળે અને અમારે એ જ ઓલું છે કે અમને બધા ન્યાય મળે.
છેલ્લા ચાલીસ વર્ષથી અમારે દરેક પાટીદારો હારે વ્યવહાર છે અને ચાલીસ વર્ષથી રહી છે. હજી સુધીમાં ચાલીસ વર્ષમાં ક્યારે એવો બનાવ નથી બન્યો કે પાટીદારો અને દરબારોને અણબનાવ બન્યા હોય. ગમે ત્યારે કોઈ પણ તપાસ કરી છે, પણ અમુક આપણા ગોંડલમાં એવા આવારા તત્વો કે જેને વાદ વિવાદમાં જ રસ છે, ગોંડલની શાંતિમાં રસ નથી, એને કે શાંતિ ન હોય અશાંતિ જોવી જોઈએ. એટલે કોઈ પણ બાબત થાય એટલે તરત વાદ વિવાદ કરવાનો. પેલું ટાર્ગેટ આવે ગણેશભાઈ અને જાડેજા પરિવાર, અને હવે આવ્યું ગુંડા તત્વો. હાલો, એ તો ગુંડા તત્વો દરબારો કે છે, પણ અત્યારે આ આ બનાવ બની ગયો છે એમાં પોલીસ પ્રશાસન સારી કામગીરી કરે છે, તો પોલીસ પ્રશાસનને પણ એ ગુંડા તરીકે જ ઓળખે છે. અત્યારે જાહેરમાં સોશિયલ મીડિયામાં કહે છે કે પોલીસ એ ગુંડાગીરી જ કરે છે, પોલીસ જ દર્શાવે ગુંડાગીરી, તો એને પોલીસ ઉપર ભરોસો નથી, તો પોતે એક જ સાચા છે એવું થયું ને. પણ આવા આવા ભોગ બનનાર ઘણા બાળકોના પરિવાર હશે તો એ ખુલીને બહાર આવે અને જે પોલીસ કામગીરી કરે છે એનાથી સંતોષ થવો જોઈએ. અમે એ જ માંગણી કરી કે જે સત્ય હોય એની સાથે રહેવાનું છે, ખોટા વાદ વિવાદ કરવા નથી. અને એ લોકો અત્યારે પટેલને દરબારો વિવાદ જે જ્ઞાતિ જાતિના કરે છે એવી કોઈ મહેરબાની કરીને અપીલ કરી છે કે આપણે કોઈ જાતના જ્ઞાતિવાદમાં પડવાનું નથી, કાયદો કાયદાનું કામ કરે છે. જો એમને પોલીસ ઉપર ભરોસો ન હોય તો કોની પાસે ભરોસો કરશે?
એ એક જ સાચા છે. જ્યારે હોય ત્યારે વાદ વિવાદ વાદ વિવાદ કરો કે જાડેજા પરિવાર કરે, જાડેજા પરિવાર કરે છે. આ તો સાચું છે ભાઈ, કાલ કોકની બકરી ચોરાઈ જાય તો કે જાડેજા પરિવાર ચોરી ગઈ, એવું થશે ને. જ્યારે હોય ત્યારે જાડેજા પરિવાર. એટલે અમારી બે હાથ જોડી બધાને વિનંતી છે કે ભાઈ કોઈ વાદ વિવાદમાં, કોઈ જ્ઞાતિવાદમાં પડવાનું નથી આપણે, અને સૌ શાંતિથી રહી છે અને શાંતિથી રહેવાનું છે. અમુક જે આવારા તત્વો જે શાંતિ રોડવાનો પ્રયાસ કરે છે એને આપણે ક્યાંય ધ્યાનમાં લેવાના નથી.
હમણાં થોડાક દિવસ પહેલા આ મીડિયામાં હાલે કે ગોંડલ મિર્જાપુર જેવું છે, તો ગોંડલમાં ખરેખર આવો તો ખબર પડે કે મિર્જાપુર છે કે દયાનો સાગર છે. અમને થોડાક વર્ષો પહેલા બનાવ બન્યો તો અમારા દેવી પૂજક સમાજ વચ્ચે અને દરબાર વચ્ચે, ત્યારે ગણેશભાઈએ સામે બેને બોલાવીને, જ્યારે દરબાર સમાજના ભાઈ માનતા નતા તો ગણેશભાઈ ગાયરું દઈને સમાધાન કર્યું કે આ દેવી પૂજક આપણો હામાવળીયો ન કરે, આનું સમાધાન તમારે કરવું પડે. બીજેથી આવીને કોર્ટમાંથી રાજીનામું એ ભાઈએ દઈ દીધેલું છે, એનો સાક્ષી હું છું. તો અહીંયા મિર્જાપુર જેવું ગણેશભાઈ કેવી રીતે ગુંડાગર્દી કરે? તો નાના સમાજને કોઈ ન્યાય મળતો હોય તો ગુંડાગર્દી જેવું ગોંડલમાં નામ જ નથી.
શોષણની ઘટના છે એ ઇન્ડિયાની અંદર જે બનતી હોય એમાં ટોટલ ડેટા એવું કહે છે કે સુડતાલીસ હજાર બસો એકવીસ બે હજાર એકવીસમાં થયેલા, સુડતાલીસ હજાર ત્રણસો પાંત્રીસ જેવા બે હજાર ઓગણીસમાં. હાલના જે ત્રણ વર્ષના રિસન્ટ ડેટા નથી, પણ almost thirty six percent case જે ચિલ્ડ્રનના હોય, નાના બાળકોના, એમાંથી છત્રીસ ટકા બાળકોના પોક્સો હેઠળ નોંધે છે કે જાતીય સતામણી, કોઈ પણ વ્યક્તિ દ્વારા જાતીય સતામણી થતી હોય એવા કેસ. જેમાંથી આ એક કેસ છે કે જે બીજા પાટીદાર સમાજના ચાર બાળકોએ પણ બ્યાન આપેલા છે, જે હમણાં વિગતો અમને બહાર આવી એ પ્રમાણે પોલીસ હેઠળ, કે નાના બાળકોએ કીધું કે અમારી જોડે પણ આવી જાતીય સતામણી કરેલ છે, પણ અમે એના ભોગ એના ડરથી અમે કોઈને કહેતા નહોતા. તો આ ભાઈએ જે ખુલીને આવીને કીધું છે તો આપણે એમને આગળ વધારવું જોઈએ, નહીં કે એના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરી અને આવી ઘટનાઓને દબાવી ના દેવી જોઈએ. હવે પોક્સો એક્ટ હેઠળ જે આ ઘટનાઓ બને છે તેની જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે દર વર્ષે આ સોળ ટકા ઇન્ક્રીમેન્ટ થાય છે. કે ધારો કે આજે સો માંથી છત્રીસ બાળકો આનો ભોગ બને છે, તેમાં સોળ ટકાનું ઇન્ક્રીમેન્ટ થઈ જશે આવતા વર્ષોમાં. કેમ? કારણ કે માતા પિતા આવી વસ્તુઓને આગળ હાઇલાઇટ નથી કરતા, બાળકોમાં જાગૃતિ લાવતા નથી. આ બાળકે સામે આલી પોતાની બદનામી એનો પરિવાર વહોરવા છતાં આટલી રીતે આગળ આવી સર્વ સમાજને એની માહિતી આપી, તો જે પણ સર્વ સમાજ અહીંયા આવેલા છે એ એવી રીતે આવે કે આ અમારા બાળકને ભવિષ્યમાં ના થાય એનો અહીંયા સ્ટેમ્પ ઈ મારવા આવેલા છે. એટલે જે એક જ બાળક રાજપૂત સમાજનું છે ને રાજપૂત સમાજના કોઈ વડીલ નેતા છે એનું નામ દઈ અને આખા મુદ્દાને ભટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ એક પોક્સો એક્ટ હેઠળ થાય છે. પોક્સો એવો એક છે કે જેના લાગવાથી સામેવાળા બાળકને બહુ તકલીફ પડી શકે એમ છે, કે જે સામે સગીર વયના છે, પણ છતાંય એના માતા પિતા દરેક આના જવાબદાર પડે કે એના બાળકને આવી વસ્તુઓ કરવા અટકાવતા નથી અને એના સમાજ અત્યારે પ્રોત્સાહન આપવા માટે ભેગો કરે છે. તો એના સમાજને અજાણતા હોય એના માટે આ જાણ માટેનો આ મેસેજ છે કે પેલા આ મુદ્દાને સમજો કે એ બાળક શું કરતો હતો, શેના માટે હતો. કારણ કે આ રાજપૂત સમાજ એવું નથી કે અમે કોઈ સમાજની મદદ નથી કરતા, આટલા સમાજ એના માટે જ આવેલો છે. હાલમાં ગયેલી પોલીસ ભરતીમાં સાડા સાત હજાર આઠ હજારથી વધારે સમગ્ર જ્ઞાતિના બાળકોને મદદ કરેલી છે, તો કોઈ એક સમાજ માટે અમે કરેલું જ નથી.
અને હર હંમેશ દરેક સમાજ અમારી પડખે ઉભો છે. ખાલી બે ત્રણ નાની ઘટના, અને એમાં આ બહુ નિંદનીય ઘટના છે પોક્સો એક્ટ વાળી, એમાં સપોર્ટ કરવો બહુ ખરાબ વસ્તુ છે. તો જે તે વ્યક્તિઓ સપોર્ટ કરે છે કે જે તે વ્યક્તિઓની પાસે જઈ પેલા સાચી માહિતી લઈને આવે, પછી તમે તારે સપોર્ટ કરવાની છૂટ છે. પણ માહિતી એ છે, પોક્સો એક્ટ એટલે બહુ જ ખરાબ ગુનો છે. તમારા બાળકો કાલે આનો ભોગ બનશે ત્યારે જો તમે એ બાજુ ઊભા હશો ત્યારે તમને શરમ આવશે. એટલે એ જાણી અને એની બાજુ ઊભા રહીજો અને આ બાજુનો સપોર્ટ કરવા વિનંતી છે.
હવે રવિરાજસિંહ જાડેજા નામ છે મારું, અને ભોગ બનનાર દીકરો છે એ દીકરો છે, એ પછી પાટીદાર સમાજનો હોય કે ક્ષત્રિય સમાજનો હોય, એટલે એના ન્યાય માટે, આ સત્યજીત નામના દીકરાના ન્યાય માટે અમે આવ્યા છીએ કે કોઈ પણ આવા વિકૃત મનસા ધરાવતા વ્યક્તિઓ હોય એનો શિકાર આવા કોઈ પણ જ્ઞાતિના બાળકો ન બને એવી અમે સરકારશ્રીને વિનંતી કરી છે. એના માટે આ દીકરાના ન્યાય માટે જે કરવું એ કરો, એ માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
Ashish Patadiya, Divyang News, Gondal, Rajkot.